સામાન્ય કાળનો 21મો રવિવાર, યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, 60થી 69મી કડી સુધી. આ સાંભળીને તેમના ઘણા શિષ્યો બોલી ઉઠ્યા, "આ તો ગળે ઉતરવું કઠણ છે. આવું તે કોણ સાંભળી શકે?" પણ શિષ્યો આ સંબંધે બડબડાટ કરે છે એમ જાણતા હોવાથી ઈસુએ તેમને કહ્યું, "એથી તમારી શ્રદ્ધા ડગે છે? તમે માનવપુત્રને પહેલાં એ જ્યાં હતો ત્યાં ચડતો જુઓ તો. જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે. નળિયો માટીનો માનવી કશા કામનો નથી. મેં તમને જે શબ્દો કહ્યા તેમાં ઈશ્વરનો પ્રાણ છે અને જીવન આપનાર છે, અને તેમ છતાં તમારામાં કેટલાક એવા છે જેમને શ્રદ્ધા નથી." વધુમાં એમણે કહ્યું, "એટલે જ મેં તમને કહ્યું હતું કે ઈશ્વરના વરદાન સિવાય કોઈ મારી પાસે આવી શકે એમ નથી." આ પછી તેમના ઘણા શિષ્યો પાછા જતા રહ્યા અને તેમની સાથે ફરતા બંધ થઈ ગયા. આથી ઈસુએ 12 શિષ્યોને કહ્યું, "તમારે પણ જતા રહેવું નથી?" સિમોન પિતરે જવાબ આપ્યો, "પ્રભુ, અમે કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. અમને શ્રદ્ધા છે અને અમને ખાતરી પણ છે કે આપ પરમેશ્વરે મોકલેલા પરમ પવિત્ર પુરુષ છો." આવું તો કોણ સાંભળી શકે? આ તો ગળે ઉતારવું અઘરું છે. આપણને ખબર છે, ઈસુની સમજ અને શિક્ષણ કડવા અને અઘરા છે, ગળે ઉતારવા અઘરા લાગે છે. હતા અને આજે પણ છે, કડવા અને અઘરા. છઠ્ઠા અધ્યાયમાં ઈસુ કહે છે, "મારું માંસ ખાઓ, મારું લોહી પીવો." શું ઈસુના શરીર અને લોહી, અંગ્રેજીમાં કહીએ છીએ holy eucharist, અર્થાત પરમ પ્રસાદ સંસ્કાર વિશે ઈસુ ગુરુ શિક્ષણ આપી રહ્યા છે. પણ શું આનો એક જ અર્થ કાઢી શકાય? સ્વર્ગની જેમ આપણું વિશ્વ બની રહે, વિશ્વમાં ઈશ્વરનું રાજ્ય સ્થપાય, એ પણ ઈસુનું મીશન નહોતું? જે મીશન ઈસુમાં હાજરા હજુર છે, માત્ર એ ઈશ્વરના રાજ્યને ઓળખીને સ્વીકારવાનું જ છે. આ સહેલું નથી અને માત્ર આપણા હાથની વાત નથી. ઈસુ એવા રાજ્યનું શિક્ષણ આપતા હતા જ્યાં આપણે પરસ્પર ક્ષમા આપતા હોઈએ, ક્ષમા આપવી જોઈએ અને ક્ષમા આપી શકીએ. એક વાર નહીં, 70 ગુણ્યા 7 વાર.
ઈશ્વરનું રાજ્ય જેમાં આપણા દુશ્મનો માટે પણ આપણે કરુણા ધરાવતા હોઈએ, કરુણા ધરાવવી જોઈએ અને આમ આપણે ઈશ્વરના અદૃશ્ય એવા અનંત અને બિનશરતી પ્રેમને અનુભવ કરીએ છીએ. છેલ્લા 4 અઠવાડિયાઓથી આપણે સાંભળતા આવ્યા છીએ કે 5 રોટલા અને 2 માછલીએ 5000ની ભૂખ ભાંગી હતી અને ધરાઈને રોટલા ખાવા મળ્યા હતા, એટલે ઈસુની પાછળ પાછળ ટોળું પણ દોડતું આગળ જતું હતું. ઈસુ એ સ્વર્ગેથી ઉતરી આવેલી રોટી છે, ઈસુએ જ કહ્યું હતું. ઈસુ જીવન આપતો ખોરાક છે, એ ઈસુનું શિક્ષણ હતું. ઈસુમાં મૃત્યુ વગરનું જીવન છે, એ ઈસુનું વરદાન હતું. રોટી અને દ્રાક્ષાસવ એ જીવન આપતો ઈસુનો દેહ અને લોહી છે. છેલ્લા ભોજનમાં પ્રભુએ આ વિધિ કરી હતી. ઈસુનો દેહ ખાવો અને લોહી પીવું એટલે ઈસુમાં વસવું અને ઈસુનું આપણામાં વસવું. ઈશ્વરના સંતાનો તરીકેની ઓળખ મેળવવી, ઈશ્વરના રાજ્યના અધિકારી બનાવતા ઈસુના પ્રેમથી સભાન બનવું. આ પ્રેમ આપણામાં રહેલા એ ઈશ્વરના રાજ્યને દ્રશ્યમાન કરે છે. આ પ્રેમની શક્તિ વડે આ પૃથ્વી ઉપર ઈશ્વરની ઈચ્છા મુજબ જીવવાની આપણને શક્તિ પ્રાપ્ત થાય છે. આપણું જીવન, આપણું સમગ્ર જીવન ઈશ્વરે આપેલ કૃપા અને બક્ષિસ છે, જેથી સૌંદર્ય, આનંદ, પ્રેમ, ભવ્યતા અને અદ્ભુતને આપણે અનુભવી શકીએ. આપણે દરેકે દરેક મૃત્યુ પછી જ નહીં, પણ આજે અહીંયા ને અત્યારે આપણે જ્યાં છીએ ત્યાં એ ભવ્યતા, એ કૃપા, એ બક્ષિસ, એ અદ્ભુતને અનુભવી શકીએ. શું આવું જીવન સ્વર્ગનું રાજ્ય એ ઈશ્વરનું રાજ્ય નથી? ઈસુ પોતાના માનવ અવતારનું રહસ્ય ના સમજ્યા હોય એવું બને જ નહીં, શક્ય પણ નથી. માત્ર આપણે એ માનવ અવતારનું રહસ્ય સમજવા માટે પ્રયાસો કર્યા નથી અને આપણામાં એવી ઈચ્છા પણ આપણે ઊભી કરી નથી. આપણે ભૂલી જઈએ છીએ કે જીવન આપણા માટે નથી, આપણે જીવન માટે છીએ.
સૌંદર્ય, આનંદ, પ્રેમ અને ભવ્યતા અને અદ્ભુતને આપણે અનુભવી શકીએ એ સારી બાબત છે. પણ જ્યારે ક્યાંક અન્યાય થતો હોય, ક્યાંક લોકોને હાંસિયાની બહાર ધકેલવામાં આવતા હોય અને તેઓના મૂળભૂત અધિકાર, હક અને સ્વતંત્રતાને કચડવામાં આવી રહ્યા હોય, ત્યારે શું આપણી ફરજ અને જવાબદારી નથી બનતા કે આપણે અન્યાય અને શોષણ સામે બોલીએ, આપણે માનવ ગૌરવ અને અસ્મિતા માટે લડીએ, વંચિતો અને શોષિતોના મિત્રો બની રહીએ? આપણાથી જે શક્ય છે એટલું તો કરીને અન્યાયને સ્થાને ન્યાય, શોષણને સ્થાને સમાનતા, ડરની જગ્યાએ નિર્ભયતા, દુઃખની જગ્યાએ સુખની સ્થાપના કરવામાં આપણે આપણો ભાગ ભજવતા રહીએ. હવે આ તો ભારે છે, અઘરું છે, ગળે ઉતારવું શક્ય નથી. આવી વાત ના કરો. ભગવાનની ભક્તિ કરીશું, ભગવાનના ભજનો ગાઈશું, ભગવાન પાસે દોડી જઈશું માગણીઓ લઈને, ધાર્મિકતામાં રહીશું, પણ આવી બધી વાત ના કરો ઈશ્વરના રાજ્યની. આ કડવું છે, અઘરું છે. સાચું કહું તો આપણામાંથી મોટા ભાગના પૃથ્વીના એક નાના ખૂણામાં પડ્યા રહેવાનું પસંદ કરીશું. આપણું નાનું, ખૂબ જ મર્યાદિત મિત્ર વર્તુળ અને આપણું નાનું કુટુંબ, એને મદદ કરતા રહીશું. ચર્ચને ઉદારતાથી દાન પણ કરીશું, ધર્માદા પણ કરીશું, પણ આથી વિશેષ અમારી પાસેથી અપેક્ષા રાખતા નહીં. અમારા માટે તો ધાર્મિકતા એટલે ભક્તિ અને સ્તુતિ અને થોડું દાન ધર્માદા. પણ જેઓ આપણા નથી, ભલેને તેઓ તિરસ્કૃત અને વંચિત કે શોષિત હોય, પણ અમે અમારું વર્તુળ તોડીને તેઓ પાસે તો નથી જવાના. કેવી રીતે જઈ શકીએ? ઈસુનું શિક્ષણ અઘરું છે, એની વાતો ગળે ઉતારવી અઘરી છે, એનું સત્ય કડવું પણ છે. આપણું મન અને હૃદય બંધ રાખીને શાસ્ત્ર અને પ્રભુની વાતો અને ભક્તિ કીર્તનો, ધાર્મિકતા અને સમાજ સેવાની વાતો, ઈસુની વાતો કરવી સરળ અને ગમે એવી લાગે છે.
પણ પ્લીઝ ધર્મને અમારા રોજિંદા વ્યવહારોમાં ના લાવશો અને અમે અમારા રોજિંદા વ્યવહારને પણ ધર્મમાં લઈ જવા માગતા નથી. ધર્મને પ્લીઝ અમારું વાસ્તવિક જીવન સાથે જોડશો નહીં. કેમ? કારણ ઈસુએ કર્યું એ અમારે કરવાનું? ઈસુ જે રીતે જીવ્યા એ અમારે જીવવાનું? ઈસુએ જેવો પ્રેમ રાખ્યો અમારી ઉપર એવો પ્રેમ અમારે બીજા ઉપર રાખવાનો? ના, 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 આ સહેલું નથી. અને આપણને ક્યાં ખબર નથી કે આ સહેલું નથી? એટલે તો આપણે એ ધર્મને ખૂબ જ મર્યાદિત બનાવી દીધો છે. ઈસુને આપણને માફક આવતો પ્રભુ બનાવી દીધો છે. મારા જીવનના 60 વર્ષોથી ધાર્મિક જીવન જીવવા હું મથતો રહ્યો છું, પણ મને સતત એક પ્રશ્ન નડતો રહ્યો છે. શું ધાર્મિક તો બન્યો છું, પણ આધ્યાત્મિકતામાં મેં ક્યારેય પ્રવેશ કર્યો છે ખરો? મારી આધ્યાત્મિક પ્રગતિ થઈ છે ખરી? ધાર્મિકતાની ઓળખ તો પ્રાપ્ત કરી દીધી છે. જ્યારે બધા જ ઈસુને છોડી ગયા હતા, પછી બાકી રહેલા શિષ્યોને ઈસુએ પૂછ્યું હતું, તમારે પણ મને છોડીને જતા રહેવું નથી? ત્યારે પીટરે પ્રતિપ્રશ્ન કરેલો, અમે કોની પાસે પ્રભુ જઈએ? પ્રભુ જઈએ? અમે કોની પાછળ જઈએ? આપણને આપણી પરંપરાઓ, વિધિ વિધાનો, મહાપુરુષો, ઉપદેશકો અને સાહિત્યમાંથી જીવનની સમજ મળતી રહે છે. પણ હવે હું હૃદયથી માનતો થયો છું કે ઈશ્વર પાસે, ઈસુ પાસે જીવન આપતી સમજ છે. ઈસુ જ જીવનની સાચી સમજ છે. ઈસુ પાસે જ શાશ્વત જીવન છે. મારા માટે ઈસુ માર્ગ, સત્ય અને જીવન છે. ક્યારેક એની સમજ અને શિક્ષણ સાંભળવા, સ્વીકારવા અને પચાવવા અઘરા લાગે છે. ક્યારેક જ નહીં, મોટા ભાગે. એક ગાલ પર તમાચો મારે ધરજે બીજો ગાલ.
કોઈ એક કોસ ચાલવાની ફરજ પાડે તો તું સામે ચાલીને બે કોસ એની સાથે ચાલજે. દુશ્મનને પ્રેમ કરજે અને વેરીને વહાલ કરજે. જી હા, ઈસુનું શિક્ષણ અને સમજ સાંભળવા, સ્વીકારવા, પચાવવા અને ગળે ઉતારવા અઘરા લાગે છે અને તેથી જ તો ઈસુની ભક્તિ અને આરાધનાની જેમ ઈસુની વાણી એટલી બધી લોકપ્રિય બની નથી. ઈસુની વાણીનો અભ્યાસ, શાસ્ત્રનો ઊંડો અભ્યાસ એ આપણી ભૂખ અને તરસ બન્યા નથી. હું દ્રઢપણે માનું છું કે એની સમજ અને શિક્ષણ સાચા જીવનનો સાચો માર્ગ છે. ઈસુનું જ્ઞાન માનવજાતને વેરઝેર અને હિંસાથી મુક્તિ અપાવશે. ઈસુનું જ્ઞાન પૃથ્વી ઉપર ઈશ્વરના રાજ્યને દ્રશ્યમાન કરાવશે. ઈસુ અને એમને વળગી રહેલા ઈસુના શિષ્યો માટે પણ જીવન પડકારોથી ભરેલું હતું. તેઓને મશ્કરી કરવામાં આવી હતી, તેઓનો તિરસ્કાર કરવામાં આવ્યો હતો, તેઓને સતાવવામાં આવ્યા હતા, રીબાવવામાં આવ્યા હતા, તેઓને વધેરી નાખવામાં આવ્યા હતા. લોકો અને સગા સ્નેહીઓ અને ભક્તો ઈસુને અને તેમના શિષ્યોને વ્યવહારિક બનવાના પાઠો શીખવાડતા હતા, વાસ્તવિક બનવાની તેઓને શીખ આપી રહ્યા હતા. ઈસુના શિક્ષણને સાંભળવા, સ્વીકારવા, પચાવવા સિવાય કોઈ માર્ગ, કોઈ વિકલ્પ આપણી પાસે નથી. ઈસુનું થયું એવું આપણું થવાનું, ઈસુના શિષ્યોનું થયું એવું આપણું થવાનું, પણ એમાં જ ઈશ્વરનું રાજ્ય દ્રશ્યમાન બનશે. લોકો આપણને કદાચ ધોળા દિવસે સ્વપ્નો જોનારા, મૂર્ખાઓ, અવાસ્તવિક એવું પણ કહે, જુદા જુદા નામો પણ આપે, અને છતાં બોલો, આપણું કશું બગડવાનું છે ખરું? લોકોની વાહ વાહ અને કદર, એના માટે તમે હૃદયનું સત્ય, હૃદયને મળેલું સત્ય ઠુકરાવશો? આપણામાંથી ઘણાને પસંદગી કરવી સહેલી નહીં લાગે, પણ ઈશ્વરના રાજ્યને પસંદ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી.
ઈસુ ખરા પરમેશ્વર, પણ ઈસુ ખરા માનવ પણ. ઈસુ અલૌકિક, પણ માનવ હોવાથી ઐતિહાસિક પણ ખરા. ઇતિહાસમાં ઈસુ નામનો એક એવો હાડ માંસનો માણસ થઈ ગયો જેણે ઈશ્વરના રાજ્ય માટે બધું જ દાવ પર લગાવી દીધું હતું. એ સાવ ખાલી થઈ ગયો હતો. એનું માન, સન્માન, એનું પદ, ઓળખ, મોભો, કુટુંબ, ગામ, અરે એનો પ્રાણ સુદ્ધા એણે સમર્પી દીધા હતા. એને ખબર હતી, માત્ર વૈચારિક સમજ નહોતી પણ હૃદયની સમજ હતી, આત્માએ આપેલી સમજ હતી કે એનો આધાર ઈશ્વર છે, એનો પિતા ઈશ્વર છે અને ઈશ્વર એક એવો બાપ છે જે સજા કરવામાં ઉતાવળો નથી પણ ક્ષમા આપવામાં તો ખૂબ જ ઉતાવળ કરે છે. એનો પ્રેમ પ્રાપ્ત કરવા એની ખુશામત કરવાની જરૂર નથી. એ ખુશામતમાં માનતો નથી કે ડરાવવામાં પણ માનતો નથી. એ તો પ્રેમથી આપણને એના પોતાના કરી લેવામાં માને છે. એના બધા જ દીકરા દીકરીઓ માટે એના ઘરમાં અસંખ્ય ખંડો આવેલા છે. એક ઐતિહાસિક અને ખરેખરા આપણા જેવા માનવી ઈસુની એ સમજ હતી કે ઈશ્વરના પ્રેમમાં જેટલા ઊંડા ઉતરીશું એટલું ઊંડું જીવન આપણને પ્રાપ્ત થશે. એ ઊંડું જીવન આપણા મૃત્યુ પછી મળનારી ઈશ્વરની ભેટ જ નથી, પણ જીવતા જીવ ઈશ્વર આપે છે એ અનંત જીવનનો ભેટો છે. ઈસુની ભક્તિ ખરી, પણ ઈસુને અનુસરવાનું ભૂલી જઈએ તો આપણું ખ્રિસ્તી જીવન અધૂરું અને અપૂર્ણ કહેવાય. એની જેમ જીવવું અને એની જેમ પ્રેમ કરવો. દુર્ભાગ્યે ઈસુની ભક્તિ જેટલી વધતી જાય છે એટલું એનું અનુસરણ ઘટતું જાય છે. કદાચ ભક્તિ કરવી સહેલી છે, પણ એનું અનુસરણ કરવું અઘરું છે. એની પાછળ ચાલવું એનાથી અઘરું છે. એની જેમ જીવવું અને એની જેમ પ્રેમ કરવો સાચે જ અઘરું છે, ભારે છે, ગળે ઉતારવું શક્ય લાગતું નથી. જ્યારે આપણે જાત જેટલો બીજાને પ્રેમ કરીએ છીએ, ત્યારે આપણે ઈચ્છીએ છીએ કે આપણને જે જોઈએ એ બીજાને પણ મળે. ન્યાય, સમાનતા, સુખ અને સંતોષ, જીવન ભરપટે જીવન, એ આપણી ઈચ્છા છે અને આ જ આપણે બીજા માટે ઈચ્છીએ છીએ. આપણને જ્યારે સમજાશે કે પ્રેમ આપણા જીવનની શરૂઆત છે, આપણા જીવનનો મધ્યાંતર છે અને આપણા જીવનનો અંત પણ પ્રેમ જ છે, આપણને ત્યારે જ ખાતરી થશે કે એની સમજ અને શિક્ષણ ભલે કડવા અને અઘરા લાગતા હોય, પણ એના માર્ગમાં જ જીવન છે. એની વાણી શાશ્વત જીવનની વાણી છે. એના સિવાય આપણે ક્યાં જઈશું? એના સિવાય આપણે કોની પાસે જઈશું? જઈશું. શુભેચ્છાઓ. ખુશમાં રહેજો.